એકાવન જગા ભાઈ સાઠ એકસઠ સિત્તેર એકોતેર એંશી એકાસી નેવું એકાણું તેરસો એક
સાઠ સિત્તેર એંશી નેવ તેરસો દસ
છ સાત વીસ એકવીસ ત્રીસ એકત્રીસ ચાલીસ એકતાલીસ પચાસ એકાવન સાઠ એકસઠ સિત્તેર એકોતેર
વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંશી અમુક જોઈ
એંશી એકાસી રોડ
જોવાનું નથી જોવાનું નથી.
ઈ જોવે તો નેવ કયો તો.
નેવું એકાણું એકાણું પૂરા એક
વખાણ કરે છે હરખા થોડા સરખા વખાણ કરો
ખાધો પૂરી દીધો હાલો.
હે પંદર સોળ
હમ આ તો માથે આવી ગયું ગિરીશભાઈ ટેટા નહીં કરતા જ તમે એક શેઠે વાવ્યા હતા આપણે પાંચ અઠવાડિયા હા હા તું જીરામાં માલ જીરું સારું હો મારે.
સોળ જગા ભાઈ
એ એને ન્યા હું મારી ખાઈ એને
સોળ. સોળ સત્તર બેટા જાઓ દો ને અઢાર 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 ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ બેટા
ચૌદસો લાલ સાઈ પડે છો એને કઈ થોડી હે અમેરિકાથી કેનેડા ચણા મોકલવાલા લંડન છે
ચોવીસ
એક્સપોર્ટ કરવાના ડાયરેક્ટ IT સીધા યાર્ડમાંથી.
પચીસ છવ્વીસ બેટા સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા
લેવાવાળા આફ્રિકા
ચૌદસો ને ઓગણત્રીસ રૂપિયા સુપરમાલ દેશી પીડિયા કાટાળા.
એસી બેટા પાકા એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી
એસી બાપા હા એ જોવાઈ ગયું
પંચ્યાસી છ્યાસી પચાસી પચાસી અઠ્યાસી નેવાસી
નહીં આવે એલા ભાઈ કદાચ હું બાકી.
એકાણું બાણું બાણું નવ નવ.
એક હજાર ને બાણું રૂપિયા ત્રણ નંબર મીડિયમ માલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં ચણાનું બજાર આજે ત્રણ નંબરમાં એક હજાર પચાસ રૂપિયાથી લઈને અગિયારસો ને પચીસ રૂપિયા સુધી રહેલું છે.